આ તલીના ઉભરા ખેરવા છે, એટલે એમાં લાહુ કરવું જોઈએ. આ ભાઠા પાડીને ઉભરા ખેરવા છે, એટલે લાહુ આમાં પહેલાં સવડા મારી દઈ, પછી રાપ મારીને ખમાર મારી દે, એટલે આ તલીના ઉભરા ખેરવામાં વાંધો ન આવે. જોઈ લ્યો, આ તલી હવે સુકાઈ ગઈ છે, ઉભર્યું બધી પાકી ગઈ છે અને હવે એને ખેરવાની છે. જોઈ લ્યો, આ ટ્રેક્ટર હાલ્યું આવે છે. મોહનભાઈ હાકે છે. ત્રણ સવડા ચડાવીને.